નમસ્કાર મિત્રો, કેન્સર ને સિત્તેર ટકા ઘટાડી શકે તેવા આઠ સુપર ફૂડ. એક, બ્રોન્કલી અને કોબીજ. તેમાં સલ્ફોરાફેન નામનું સંયોજન જોવા મળે છે, જે બ્રેસ્ટ કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સરની કોશિકાઓને નાશ કરે છે. બે, ગાજર. ગાજરમાં ફાઇટોકેમિકલ કેરોટીનોઇડ જોવા મળે છે, જે પ્રોસ્ટેટ અને પેટના કેન્સરના જોખમને ઘટાડે છે. ત્રણ, તજ. તજનો રસ કેન્સરની કોશિકાઓને ફેલાવતી અટકાવે છે. ચાર, નટ્સ. અખરોટ જેવા નટ્સમાં ફેટી એસિડ, ટોકોફેરોલ, બીટા સિટોસ્ટેરોલ અને પેડનકલ્ગિન જેવા તત્વોને કેન્સરના ફેલાવતા અટકાવે છે. પાંચ, હળદર. હળદરમાં કર્ક્યુમિન ઘટક જોવા મળે છે, જે કેન્સરને વધારતા એન્ઝાઇમને ઘટાડે છે. છ, લસણ. લસણમાં એલિસન નામનું સંયોજન, જે કેન્સરની ફેલાવતી કોશિકાઓને મારે છે. સાત, ખાટા ફળ. ખાટા ફળમાં પાચન અને શ્વસન તંત્રવાળા કેન્સરનું જોખમ ઘટાડે છે. આઠ, ગ્રીન ટી. ગ્રીન ટીમાં કેટેચિન નામનો ઓક્સિડન્ટ હોય છે, જે ટ્યુમર અને કોશિકાઓને ઘટાડે છે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.